જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. જો અટાણામાં જાય ભીખું રાખું મગટો નાખવા ગાયોની. રોકી વાહે જઈ મીરાબાઈ જ્યાં ઊભી એને અટાણામાં જોગાન જડે ગુંતી રહી ગઈ. મીસાબાઈ ઉઠે ગઈ, ઉઠીને જગ્યાએ બેહ ગઈ. કાંઈ એમ ન્યા જ બેહે, તડકાની મજા આવે બેહવાની, ટાઈટ ન લાગે મીસા કે કે
તડકો નહીં જવો કે નહીં છે.
ઓ ટીમ કે દેન બેહ ગઈ. બી હેકલ હે તે માર ફોઈણી પોતરી ઉઘેડે.
અઠારમાં ધંધો ચાલુ કરી દીધો.
અટાણા મેં ધંધો જ જોઈએ ને કીક
તો
કે બાકી મારે ફોઈ પોતરી ઉઘેડે, હું બેઠી.
સાસુ બહુ.
મિસા એની બીજી જગ્યાએ આવે ગઈ.
હમ.
આ કામકાજ ચાલુ હોય, બી ફોલવાનું ફોલવાનું બી ફોલવાનું કે ફોતરા ઉખેડવાનું?
માંડવી ફોતરા ઉખેડવાનું, માંડવી પાક કરવો.
તે બી ફોલવાનું ફોતરા ઉખેડવાનું બે એક નો થાય.
ના, માંડવી ફોલવી ને ફોતરી ઉખેડવી.
ઓહો.
હમ એ બીતા હેકલ લીધા, એવું ફોતરી ઉખેડીએ.
હા, લીરીના રીંગણા ઉતારે. હું આ પાર્સલ આવ્યું હતો ત્યાં લેવા ગયો હતો.
ઉતાર ઉતાર રીંગણા, મારે પાસે રીંગણા ભેગા ઉતારે લઈએ.
શાક તો કેવાનું કરવાનું હોય,
ત્યાં રીંગણા નથી કરવાનું.
શાક રીંગણા નથી કરવાનું કઈ
હા, આપણે આજ જાવું ને ગામમાં જાવું ને તે બે જણા હાટું લેતા જાય રીંગણા. અમારે તો રીંગણાનું શાક ઓછું જોઈએ બહુ, હમણાં જ ભાવે પણ ભીખું ન ભાવે એટલે પછી ઓછું જ કરીએ શાક રીંગણાનું. પણ એ કે રીંગણા ઠાવકા ઉતરે તે લેતા જઈએ. આમાં કાં રોગ રોગ થઈ પછી ભરી જા ઉતાર
ને જીરું એ જો તમને આથી દેખાતું હે કે ખેતરમાં જીરું વાવ્યું વાવ્યું તેદું તો હમણાં થતું કે આ ત્યાં કીધું ખેતર ભરાહે ને કાં થાહે ને આમાં ભરાઈ ગયું, વાંધો નથી.
ભરાઈ જાય તો ભરાઈ જાય.
જે મમ્મી દીકરી બે રીંગણા ઉતારે ને આવે, મીરા ખાય, રોકી જ્યાં બેઠો,
લેવી ઉપર તો નો ઉપાડતી હોય તો
મા દીકરી બે રમતું કરી આવે.
અમારે કામ કાં હોય બીજું. ભીખું પાર્સલ લેવા આગળ ડેલેથી અમે રીંગણા ઉતારતી હતી ને પાર્સલ લઈને આવ્યા તેમ ઘેર પુગાવી આગળ. એવું આ બોક્સ ખોલવાનું હોય, એમાંથી કામ નીકળે એ જોઈએ એવું.
મને તો ખબર હે, મેં તો અનબોક્સિંગ કરી લીધું કે ના ઓપન ડિલિવરી હતી નથી, એ લીરીને ખબર નથી.
ઓહો, મને ખબર નથી કઈ તે હું ખોલે ને જોવેલા કઈ આ તો આ તે ખોલું લાગે ને.
હા, જોવું તો ખરી ને વસ્તુ એ જોતી ને.
કેમ હેમ? ઓહો, માઇક લાગે.
હમ
સારું લ્યો,
હાલો તે અમે શેક શાક કરેલા.
બસ દેખાડીએ.
હમ એ ઈ અનબોક્સિંગ તું કર નાખ.
આ આખું નીકળે ભેગું.
નહીં કરવા તો પેલી કોથરી હોય ને
હમ વાહ, લ્યો.
એ તમને ઓડિયો ક્વોલિટી સારી જડીએ જોવા.
આમાં કામ હે છે?
એમાં કેબલ છે. હમ
કામ હે મિસા, તારે જોવું?
એડેપ્ટર
એક, બે, ત્રણ કેબલ. હમ બે કેબલ હે કઈ?
બે હે.
હા,
વાહ. ઢબુને કાલે લઈને ગયા હતા. આજ કાલે એના રિપોર્ટ કરાવ્યા હતા, તે આજ આવે ગયા. અને ઇન્ફેક્શન જેવું છે ને એવું દૂધતા થાય ને સાહેબ અમારે જાણીતો હોય તે કે આ પાવડર લેતા જાઓ, તે લઈ ગયા ને ગલુડિયાને એ જ પીવરાવવાનું હોય. જા લઈ ગયા.
એમાં કામ હે?
એમાં પાવડર છે, આમાં પાવડર છે, આમાં કાં હોય, આમાં કંઈક બોટલ જેવું લાગે.
એમાં કામ હે?
સૂપો હે.
સૂપો હે કઈ?
હમ
હમ સમસી ભેગી લાગે એમાં.
સમ બોટલ ને ના સ્પેશિયલ એનું જ છે, આમ મોટું ઓલું હોય.
હમ ઓલો સૂપો તો મીસાનો હતો.
માપ ને બધા લખેલ છે.
હમ તો હાલો લ્યો, પીવરાવે આવીએ.
એ પેલા ખાઈ ગઈ અને સવારે પીવરાવી.
પેલા એને બપોરા કરી લઈએ આપણી.
હું તું
પૂણા બે થેગા. ભેહું કા ભેખો આવે તો ખાઈએ, આવે તો ખાઈએ, આવે તો ખાઈએ, ત્યાં બહુ વાર લાગી તમે.
ના મારે હે ને આજ મેળ નું તો ઢબુ હે ને તોફાન બહુ કરતી હતી ને ગોતો પાછો આજ એકલો હે ને, એને કપડાને બેહવું પડે એટલે પછી કંઈ ચાલુ ન કર્યું, બ્લોગ ન દેખાડ્યું કે ગેટ જઈને.
હાલ તો બપોરા કરી લઈએ.
હાલ હવે બપોરા કરી લઈએ.
જો આને ખબર પડે કે આ કુરકુરિયાને ફુરફુરિયાને કે આને પીવરાવા આવ્યા તો તઈ ભેગા હતી. કેટલુંક નાખ, બધાને હરખું આવી રીતના રાખજે.
એટલું નાખ્યું.
હા, એ ગઈ.
હાલો
આગળ પીવા છે,
આજ જરીક કેવરાય છે જો.
એમાં વધારે નીકળે.
હમ હા કે છે તો ગે કે મણી લાગે
ના રે ના. હાલ
તો કુરકુરિયા ફુરફુરિયા પીવરાવાનું કામ હાલે ને ને બધા સડાઈ ગયા પાહે.
આ તો જો હું ગુંદી
આણે જરીકે કાંઈક ખુલે ગઈ, એક થોડીક ખુલી, એક જરીક વધારે ખુલી, એ બે શિયાર તેમ હે ને બધાની આંખો ખુલે જાય. ને આ ભગત હે ને
ઈ મોટો હે.
એ મોટો હે માથારો, પછી જ આ હે આ માતાજી, પછી પાછો આ ભગત, ને પછી છેલ્લે આ પાછી માતાજી. પેલું છે પેલું ને છેલ્લું બે હરખા હે.
અહીં જો ભીખું, આ કારો તાર પાર નતો પીતો ના, જો જઈ એ સોફો મૂકતો નથી.
જાણે મૂકી દીધી પાછી ચડાવી પૂગેવી.
એ ગઈ ના છોડે જઈ. એ બસ બસ બસ, એમાં કઈ હે નેત, એમાં કઈ નેત.